બાપા સીતારામ દોસ્તો, જય હિન્દ. આજે આપણે એક સરસ મજાના ટોપિક સાથે મળ્યા છીએ, તે છે કાશ્મીરની અંદર પ્રખ્યાત એવું કાશ્મીરી કેસર વિશે. કાશ્મીરી કેસર તો આપણે જોતા હોઈએ છીએ કે ભારતની અંદર અલગ અલગ જગ્યાએ, બધી જગ્યાએ તમને જોવા મળે છે, પરંતુ આપણને એ કેવી રીતે ખબર પડે કે કાશ્મીરી કેસર ઓરિજિનલ છે કે નહીં, કાશ્મીરી કેસર કેવો આવતું છે, કાશ્મીરી કેસરની ડબ્બી કેટલા ગ્રામની આવતી છે, તે કેવી ડબ્બીમાં આવતું છે, ઓરિજિનલ છે કે નહીં, તેનું પ્રૂફ શું, તે એક કેટલા ગ્રામ સુધીની ડબ્બી આવે છે, એક ગ્રામની ડબ્બી આવે છે કે 2 ગ્રામની, આવા બધા પ્રશ્નો સાથે આપણે મળ્યા છીએ એક સરસ મજાના ટોપિક સાથે કાશ્મીરી કેસર વિશે. આજે તમને જણાવવામાં આવશે એક કાશ્મીરી કેસર. આપણે એક લઈ લીધી છે કાશ્મીરી કેસરની એક ડબ્બી, જે આનો ઉપયોગ અમે અત્યારમાં કરી રહ્યા છીએ. તેને એક આપણે એક જાણવા માટે જ આપણે આ કાશ્મીરની ડબ્બીનો ઉપયોગ કરીએ છીએ. બાકી ડબ્બી આપણે ઘણી આપણી પાસે છે. જે ભાઈને લેવી હોય તે મને લાસ્ટમાં એક કોમેન્ટ કરજો, તે ભાઈને મળી જશે. તો આ એક કાશ્મીરી ડબ્બી છે અને એ પ્યોર છે. કેસર ઓરિજિનલ છે કે નહીં તેના વિશે હું થોડુંક જણાવીશ. આ એક કાચની ડબ્બીની અંદર આવે છે અને તેના ઉપર લખેલું હોય છે કાશ્મીરી સરફરોઝ પ્યોર, 100% પ્યોર કાશ્મીરી કેસર. અને એક સરસ મજાનું સાઈડમાં એક સિમ્બોલ પણ લખેલું હોય છે, તે હું તમને વાંચીને જણાવું છું. કાશ્મીરી સરફરોઝ saffron 100% pure certificate packet by Indian International Kashmir Saffron Trading Centre. આનો મતલબ એમ થાય છે કે આ ઇન્ડિયાની અંદર પણ ઉપયોગ થાય છે અને વિદેશોમાં પણ સપ્લાય થાય છે. આ કાશ્મીરી કેસર એકદમ ઓરિજિનલ કેસર છે. તેનું મુખ્ય કારણ એ છે, એક તો આ કાચની ડબ્બીમાં આવે છે, એક તો આનો સિમ્બોલ છે અને લખેલું છે અને સરકાર માન્ય 100% એનો પ્યોરનો એક સિમ્બોલ મારેલો આવે છે, 100% પ્યોર. એક તો આ કાચની ડબ્બીમાં આવવાથી આની વેલિડિટી એક વર્ષ વધી જાય છે. એનું મુખ્ય કારણ એ છે કે આ કાશ્મીરી કેસરની અંદર આપણને કેવી રીતે ખબર પડે કે આ કાશ્મીરી કેસર ઓરિજિનલ છે, એનું મુખ્ય કારણ એક છે. એક તો આપણે આ ઢાંકણું ખોલશું, આનો સ્વાદ અને આનો જે સુગંધ છે એ અલગ પ્રકારની આવે છે. હવે આનો આપણે લઈએ સ્વાદ. સ્વાદ કેવો આવે? આ ખાવામાં એકદમ, જો આને શાખવાનું જ હોય છે, આને ખાવાનું ન હોય. અને આવડો આનો જો આવી રીતે એના ફોતરા હોય છે અને આને આપણે જીભ ઉપર મૂકીશું, જો જલ્દી કલર છોડી દેશે તે ઓરિજિનલ નથી. પરંતુ આને આપણે વ્યવસ્થિત અને એ વ્યવસ્થિત આપણે રાખીશું અને થોડોક ટાઈમ લાગશે અને આપણી જીભ થોડીક પીળી થશે અને ખાવામાં થોડુંક કડવું હોય છે. તો આપણે એકવાર એને શાકીને જોઈએ. આનો આપણે મોઢાની અંદર મૂકતા જ તે આનો સ્વાદ અલગ પ્રકારનો આવે છે, કડવા ટાઈપનો આવે છે, એકદમ ઓરિજિનલ હોય એવો અનુભવ થાય છે કે ના ના, આમાં બીજા કરતાં કેસરની અંદર, આ કેસરની અંદર કંઈક અલગ જ છે. આ એક સરસ મજાનું કેસર છે અને આ કેસરની અંદર પ્યોર અને સર્ટિફિકેટ પણ આપેલું છે સાઈડમાં. અને તમે આ કેસરની ડબ્બી લગભગ 1 ગ્રામ સુધીની આવે છે. હવે આપણે જોઈએ કે જીભની અંદર કેવો કલર થયો. જો.
આ ધીરે ધીરે આમ પાણીની અંદર જે સોટે છે એના લીધે આખું પીળું પીળું થઈ જાય છે અને આ ઓરીજનલ કેસર છે. અને જે નકલી કેસર હોય છે એ જલ્દી આખી જીભ પીળી કરી દે છે, પરંતુ આ એવું નથી. અને આપણે હવે ખાઈ લીધું છે અને આ સરસ મજાનો આનો સ્વાદ લાગ્યો છે. જો કાશ્મીરી કેસર આપણને ઓરિજિનલ મળી જતું હોય તો આપણે શું જોવે? કારણ કે આજકાલ જિંદગીની અંદર બધી જગ્યાએ નકલી વસ્તુઓ વેચવામાં આવી છે, શરીરને નુકસાન થાય એવું આપવામાં આવે છે, કેસરને પણ નકલી કરીને આપવામાં આવે છે. તો આપણને એક જો પ્રોપર રીતે આપણને કેસર સરસ મજાનું મળી જતું હોય તો આપણે બીજું શું જોઈએ? જો આ કેસરની ડબ્બી કાચની અંદર આવે છે, એક તો 100% એનું પ્યોર સિમ્બોલ મારેલું હોય છે અને આની વેલિડિટી 2 થી 3 વર્ષ છે. અને આ 1 ગ્રામનો આવે છે, 2 ગ્રામનો પણ આવે છે. અને આની એક કેસરની ડબ્બીની કિંમત 320 રૂપિયા છે. વિદેશની અંદર લેવા જશો અને વિદેશની અંદરથી જે લેતા હશે એ લગભગ 600-700 રૂપિયાની થાય છે. ભારતની અંદર આની જ કિંમત બીજી જગ્યાએ 500 રૂપિયા છે. આ કેસરની ડબ્બી ભારતની અંદર જ તે 500 રૂપિયા છે, પરંતુ જે ભાઈ કોઈ અમારી પાસેથી લેશે તેને 320 રૂપિયાની આપવામાં આવશે. અહીંયા આ કેસરની ડબ્બી 300 રૂપિયામાં આપવામાં આવે છે, પરંતુ 20 રૂપિયા અમે અહીંથી મોકલવાના અને જે જગ્યાએ પહોંચાડવાના હોય તે પોસ્ટ દ્વારા જે 5 ડબ્બીથી વધારે મગાવશે તે ભાઈને 5 ડબ્બીનું પોસ્ટ એના ઘર સુધી પહોંચી જશે, નજીકના સ્ટેશન સુધી તેને પહોંચી જશે. એટલે આ ડબ્બી કેસર એક